piyush dhanani કે જે હંમેશા તેમના વિડીયોને લઈને ચર્ચામાં રહે છે. આમ તો piyush dhanani સામાજિક કાર્યકર્તા તરીકે ઓળખાય છે, પરંતુ તેનાથી વધારે તે સુરતના લોકોને, જે સુરતની જનતા છે તેને જાગૃત કરવા જતા હોય છે અને ત્યાં તેમને માર ખાવા મળતો હોય છે, તેનાથી તે વધારે જાણીતા છે. ત્યારે આજ piyush dhanani ફરીથી ચર્ચામાં આવ્યા છે. piyush dhanani દ્વારા valsad જિલ્લામાં dharampur તાલુકાની જે નદી છે તેને લઈને એક વીડિયો બનાવવામાં આવ્યો છે, જેમાં dharampur તાલુકાની નદીમાં કે જ્યાં હમણાં જ આખા જિલ્લામાં ખૂબ જ વરસાદ વરસ્યો હતો, એટલે આ નદીની અંદર પાણી પણ એટલું જ જોવા મળવું જોઈએ, પરંતુ તેની જગ્યાએ ત્યાં રેતી અને કપચી જોવા મળે છે. ત્યારે valsad જિલ્લામાં આખા પંથકમાં વરસાદ પડ્યો તેમ છતાં પણ આ નદીમાં જે રેતી જોવા મળી રહી છે અને આ રેતી ત્યાં આ નદી છે તે હવે ઊંડી કરવી જરૂરી બની છે અને આ જ બાબતને લઈને piyush dhanani દ્વારા સરકાર ઉપર પણ પ્રહાર છે તે કરવામાં આવ્યા. આ આખો વિસ્તાર આદિવાસી વિસ્તાર છે તે કહેવાય છે અને આ વિસ્તારમાં જે આદિવાસી લોકો છે તે પ્રકૃતિ સાથે રહેવાવાળા લોકો છે અને તેમને પાણીની પણ એટલી જ જરૂર પડતી હોય છે. ત્યારે આ જ બાબતને લઈને સરકાર ઉપર પણ તેને અનેક પ્રહારો છે તે કર્યા હતા. ત્યારે piyush dhanani સરકાર ઉપર પ્રહાર કરતા શું કહી રહ્યા છે તે આપણે અહીંયા સાંભળીએ.
નમસ્કાર. મારી પાછળ નદી દેખાય છે ને, એ નદીમાં રેતીનો પટ દેખાય છે. એ દ્રશ્ય સાથે મને અમારા સૌરાષ્ટ્રના લાઠીના દુધાળા પંથકના ધોળકિયા ફાઉન્ડેશનના સવજીભાઈ યાદ આવે, રાજકોટથી મનસુખભાઈ સુવાગિયા યાદ આવે અને જલધારા ટ્રસ્ટના પ્રણેતા મથુરભાઈ સવાણી યાદ આવે. એટલા માટે કે અમારા સૌરાષ્ટ્રને ગ્રીન કરવા માટે, લીલુંછમ કરવા માટે અને સમૃદ્ધ કરવા માટે એમણે નદીઓ ઊંડી કરી. valsad જિલ્લાના dharampur તાલુકાની આ નદી છે. શ્રાવણ મહિનાના પાંચ દિવસ બાકી છે, બે હજાર ચોવીસનો આ દિવસ છે અને છેલ્લી સિત્તેર કલાકથી અહીંયા valsad જિલ્લામાં આખા પંથકમાં વરસાદ પડે છે, એનો હું સાક્ષી છું. છતાં પણ રેતી દેખાય છે નદીની અંદર અને આ બાજુ આપ જોશો તો પણ ખ્યાલ આવશે કે ત્યાં પણ નદીની અંદર રેતી દેખાય છે, પથ્થરો દેખાય છે. મને એમ થાય કે ચોમાસું ચાલુ છે છતાં પણ જો રેતી દેખાતી હોય નદીની અંદર તો સીધું બતાવે છે કે ચેકડેમની વ્યવસ્થા નથી અને નદીની ઊંડાણ કરવાની, ઊંડાઈ કરવાની વ્યવસ્થા નથી થઈ. અહીંયાના રાજકીય લોકોને, ગુજરાત સરકારને આ વિડીયોના માધ્યમથી મારે રિક્વેસ્ટ કરવી છે કે કમસે કમ આ આદિવાસી લોકો, આ પ્રકૃતિની ગોદમાં જીવતો જે કોઈ વર્ગ છે એના પશુઓને ઉનાળાના દિવસોમાં તકલીફ ના પડે અને એ બારેય મહિના કંઈક ખેતીમાં પાક ઉગાડી શકે, ઓર્ગેનિક ખેતી કરીને આખાને આખા ગુજરાત અને ભારતને કંઈકનું કંઈક પ્રોવાઈડ કરી શકે, એ કારણથી પણ અહીંયા નદીઓ ઊંડી થવી જોઈએ. જ્યારે સવજીભાઈએ કિલોમીટરો સુધી અમરેલી જિલ્લાના ગામડાઓને નદીનું ખેતીનું પાણી મળે અને જીવ સૃષ્ટિને પાણી મળી રહે ને એ હેતુથી એમણે ખૂબ નદીઓ ઊંડી કરી અને અદ્ભુત કામ કર્યું. એવી જ રીતે મનસુખભાઈ સુવાગિયાએ જલક્રાંતિ ટ્રસ્ટના નેજા નીચે, બેનર નીચે નદીઓ અને ચેકડેમોના કામ કર્યા. મથુરભાઈ સવાણીએ કામ કર્યા.
Dharampur વિસ્તારના સોશિયલ વર્કરો, રાજકીય નેતાઓ, Valsad જિલ્લાના રાજકીય નેતા અને પ્રતિનિધિઓને મારે ખાસ કહેવું છે કે કુદરતે અહીંયા અમાપ આપ્યું છે. આખા ભારતને પૂરું પડે ને એટલું પાણી છેલ્લી સિત્તેર કલાકમાં અહીંયા વરસાવી દીધું છે. અને આ સિવાય આખું ચોમાસું વરસાદ આવ્યો એ અલગ, અને હજુ આવશે દોઢ મહિનો વરસાદ, પણ ચાર મહિનાના વરસાદના અંતે પણ જો આ રેતી આપણે જોવી પડતી હોય તો મને એમ થાય કે ક્યાંક આપણી મહેનત ઘટે છે. કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર પછી પણ આપણા પેટનું પાણી હલતું નથી, ખાડો ભરાતો નથી, આપણને સંતોષ થતો નથી. થોડા રૂપિયા જે ભેગા કર્યા છે ને એ રૂપિયાઓને રાજકારણી રાજકારણી લોકોએ સાઈડમાં લઈ અલગથી બચાવી અને પાછા બેંકમાંથી ઉપાડી અને આવી નદીઓ ઊંડી કરાવવી જોઈએ. તમને લોકોને એનું પુણ્ય મળશે, આશીર્વાદ મળશે ને આવનારા દિવસોમાં એનાથી તમને જીવનમાં ખૂબ બધા ફાયદાઓ થશે. આપ સૌનો વિચાર કોમેન્ટના માધ્યમથી જણાવજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ત્યારે piyush dhanani દ્વારા સરકાર ઉપર જે પ્રહાર કરવામાં આવ્યા છે તે પ્રહારને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.